તારીખ આઠના રોજ ભોગ બનનાર મરણ જનાર ભાર્ગવભાઈ ચામડિયા એ પોતે સુસાઇડ કરે છે અને એના કામે એમના ધર્મપત્ની અકસ્માત મોતની ફરિયાદ આપી પોલીસમાં નોંધાવે છે જેની તપાસ કરતાં તપાસમાં આગળ જતાં ખુલે છે કે આ જે ભાર્ગવભાઈ છે મરણ જનાર એમને હની ટ્રેપની અંદર ફસાવવામાં આવ્યા છે ગત પંદર તારીખે પંદર સાતના રોજ દયાબેન દિલીપભાઈ રાઠોડ અને ડાયા ઉર્ફે કાનો જાદવ આ બંનેએ ત્યાં લલચાવી પોસ્ટ લાવી અને વિસાવદર ખાતે બોલાવે છે વિસાવદર બોલાવ્યા પછી તેને સાથે ફોટા અને વિડીયો ઉતારી લે છે અને એ વિડીયો અને ફોટા ઉતારેલા પોતે વાયરલ કરવાની ધમકી આપી અને શરૂઆતમાં વીસ લાખ રૂપિયાની માગણી કરે છે અને વીસ લાખ રૂપિયા નહીં આપે તો આ તારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ દાખલ કરશું એમ કરી અને પ્રેશર આપે છે ત્યારબાદ તારીખ આ વીસ લાખ રૂપિયા આ લોકો આનાથી સગવડ નહીં થતા ભાર્ગવથી તો તારીખ પાંચના રોજ આ લોકો દયા અને એની સાથેના સાગરિતોએ મળી અને વિશાવદર પોલીસ સ્ટેશન ખાતે બળાત્કારની ફરિયાદ દાખલ કરે છે આ ફરિયાદ દાખલ કર્યાની જાણ થતાં ભાર્ગવ પોતાને ખૂબ જ આ દુઃખ થાય છે અને એનું સહન નહીં કરી શકતા આ લોકોએ મરવા માટે એને મજબૂર કરતા તારીખ આઠના રોજ ભાર્ગવ પોતે પોતાના મકાનમાં પંખાથી લટકી ગઈ એને સુસાઈડ કરે છે જેની ઊંડાણપૂર્વક તપાસ કરતાં આખરે આ હની ટ્રેપનો પૂરો મામલો આ બહાર આવે છે જેમાં બે આરોપીઓ દયા દિલીપભાઈ જાધવ અને સાથે એનો મો ભાઈ જે છે કાનો ઉર્ફે ડાયો જાધવ એ બંનેને પોલીસે આ એના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ગત આજરોજ એમને અટક કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટમાં એમને રજૂ કરવામાં આવેલ છે

એને જૂનાગઢના વિશાવદર પોલીસ સ્ટેશન ખાતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે એને વિડીયો એના ઉતારી કડંગી હાલતમાં એને લલચાવી પુરુષ લઈ અને પછી એને એના વિરુદ્ધમાં ત્યાં પૈસા પડાવવાની માટે થઈ વીસ લાખની માગણી કરી ત્યારબાદ સિત્તેર લાખની માગણી કરી અને અંતે એક મકાન અને એની દીકરીના નામે

આરોપીની પ્રાથમિક જાણ તપાસ અંતે બહાર આવે છે કે બંને આરોપી પૈકી દયાબેન છે એ પોતે એને એક અમદાવાદની અંદર ગુનો દાખલ કરેલ છે એક ભગવ અમરેલીના ભગસરાની અંદર પણ ગુનો દાખલ કરે છે અને અમુક અરજીઓ પણ આ પ્રકારની કરેલાની પ્રાથમિક દ્રષ્ટિએ હજી તપાસમાં બહાર આવેલ છે ગુનાના કાયદેસરની ફરિયાદ દાખલ કર્યા બાદ એની તપાસ ચાલુ છે અને જે તપાસના અંતે જે જે પુરાવા મળશે એ પુરાવા લઈ અને તપાસના કામે સામેલ રાખી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે